ભર ઉનાળે ચોમાસાની સ્થિતિનો સામનો કરતા નાગરિકો. કરજણ નગર જૂના બજાર વિસ્તારમાં આવેલ વલીનગર રોડ ઉપર ભર ઉનાળે ચોમાસાની સ્થિતિનો સ્થાનિકો સામનો કરી રહ્યા છે. રોડ ઉપર ગટરનું પાણી ભરાઈ લોકોના ઘર આંગણા સુધી પહોંચી રહ્યું છે, જેને લઈ ઘરમાંથી નીકળવું પણ લોકો માટે મુશ્કેલ થઈ રહ્યું છે. બીજી તરફ રોડની બંને સાઈડો ઉપર ગટરના પાણીને લઈ લોકો ગંદા પાણીમાંથી અવરજવર કરવા મજબૂર બની રહ્યા છે. રોડ ઉપરથી સ્થાનિકો અને કોલેજ જતા વિદ્યાર્થીઓ હેરાન થઈ રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી આ સમસ્યાનો લોકો સામનો કરી રહ્યા છે, તેમ છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. તંત્ર દ્વારા કોઈ વાર ગટરની સફાઈ કરવામાં આવે તે દિવસ પૂરતું પાણી બંધ થઈ જાય છે, બાદમાં બીજા દિવસથી સ્થિતિ એવી જ થઈ જાય છે, જેને લઈ સ્થાનિકો હેરાન થઈ રહ્યા છે. ગટરના ગંદા પાણીની વાસને લઈ ગૃહિણીઓ હેરાન થઈ રહી છે. હાલમાં જ નગરપાલિકા દ્વારા આધુનિક જેટિંગ મશીન અમદાવાદથી લાવી નગરની ગટરોની સફાઈ કરવામાં આવી હતી, પરંતુ આ વિસ્તારમાં આ મશીન દ્વારા ગટરો સફાઈ કરવામાં આવી નથી નું સ્થાનિકો જણાવી રહ્યા છે. તો પાલિકાની આવી ભેદભાવવાળી નીતિ કેમ એ સવાલ થઈ રહ્યો છે. વહેલી તકે તંત્ર કોઈ રોગચાળો માથું ઉંચકે પહેલા ગટરનું પ્રોપર સફાઈ કરવામાં આવે એવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
અહીંયા આગળ પાણી ભરાઈ જાય છે. જે લાઈનનું પાણી આવે છે, પીવાનું પાણી, એ ડોરું પાણી આવે છે અને સાંજ સવાર પાણી આવે પહેલાં ડોરું જ પાણી આવે છે અને બહુ જ વાસ મારે છે સંડાસનું પાણી. આ ગટરો અહીંથી કોલેજના છોકરાઓ જાય છે, જાય અમારા છોકરાઓ મદ્રસે જાય, સ્કૂલે જાય, તે બધા પાણીમાં જ રહીને જાય છે છોકરાઓ. એ બધી રજૂઆત કરીએ છીએ તો એક જ ગટર સાફ કરીને બીજી ગટર સાફ કરવાનું કહીએ છીએ તો કરતા નહીં, એ લોકો જતા રહે છે.
આ બાબતે કોઈ
કાલે બી ગાડી આવી તો ખાલી અહીંયા આગળથી જોઈને જતી રહી ગાડી, કંઈ કર્યું નહીં ગાડીએ.
શું નામ તમારું?
સમીમબેન.
સાફ કરીને જતા રહે સાહેબ. રોજ જ આવું હોય છે, રોજ જ. અમારા છોકરા રમે કઈ જાય, અમે કઈ રહીને જઈએ આવીએ. અમારા ઘરમાં લગીને બેહાતું નહીં, એટલી ગંધ આવે છે.
હવે આવા નવા
આવા ને આવા પગ લઈને જતું રહેવું પડે.
આનું પાણી છે?
આ બધી ગટર લાઈનનું પાણી છે.
રજૂઆત નહીં કરતા?
રજૂઆત કરે છે તોય એક જ કુડી સાફ કરીને જતા રહે, પછી તો આવે જ ના.
છેલ્લા દિવસથી આ સમસ્યા?
હવે એ મહિનો દોઢ મહિનો થયો, દોઢ બે મહિના થઈ ગયા.
શું નામ તમારું?
કૈલાસબેન રાજ.
સર, અમારે એવું છે, વલીનગરીમાં ગટરો એટલી ઉભરાય છે, સાંજ સવાર સંડાસ નીકળે છે, અમે બધા બીમાર પડી ગયા, શું કરવાનું હવે? એનો કંઈ નિકાલ લાવો.
કેટલા ટાઈમથી આ
આજે અઠવાડિયે આવું થાય છે, બે બે મહિના ચાલે છે આવું સાહેબ, પછી શું કરવાનું?
સાફ કરવા પાલિકાવાળા આવતા નહીં?
આવે, જોઈને જતા રહેવું છે સાહેબ.
શું નામ તમારું?
મનીષાબેન ભગવાનદાસ કનોજિયા.
આ પાણીની સમસ્યા છે ગટર યોજનાની. આજે એક બે વર્ષથી આ પ્રોબ્લેમ છે.
કોઈ નિકાલ નહીં થતો?
આ સાફ કરવા આવે છે, પણ એ તો સવારમાં સાફ કરે, સવારમાં પાછું પાણી નીકળી જ જાય છે.
હમણાં જે મોટું મશીનથી સાફ કરવા માટે આવ્યું હતું મોટું મશીન?
ના, નથી આવ્યું. ના, મોટું મશીન નથી આવ્યું.
શું થાય છે પાણી નીકળે છે?
પાણી આ ગટર યોજનાનું છે, ગંદકી પાણી છે, મચ્છરનો ત્રાસ અને આવતા જતા બી ત્રાસ જ છે પાણીમાં જવામાં.
શું નામ તમારું?
રતિલાલ.